પણ આ કળિયુગની અંદર જે જીવાત્મા એ હનુમાનજીનું ભજન કરે, હનુમાન ચાલીસાના પાઠ કરે, હનુમાનજીનું અનુષ્ઠાન કરે, એને ભોગ અને ભગવાન બે મળે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાઈ રાજપદ દિન્હા. રામને મળી ગયા, રામના દર્શન તો થયા, અરે રાજપદ પણ મળ્યું. જે હનુમાનજીનું ભજન કરે એની સંસારની કામનાઓ પૂર્ણ થાય અને સાક્ષાત ભગવાન પણ મળી જાય. આ એક જ દેવ એવા છે જેનું અનુષ્ઠાન કરવાથી, જેનું ભજન કરવાથી બે મળે. જો કોઈ દેવનું ભજન કરો, દેવોનું, તો એ એની જે ક્ષમતા છે એટલું ફળ આપે. કોઈ ભજનાનંદી સાધુ મહાત્માઓનું પૂજન કરો તો એ તમને ભગવાન આપે. પણ ભોગ અને ભગવાન બે જોતા હોય તો આ કળિયુગની અંદર હનુમાનજી મહારાજ એક જ એવા મહાન પુરુષ છે, એક જ એવું દિવ્ય તત્વ છે. એને સુગ્રીવને બે આપ્યું. રામ મિલાઈ રાજપદ દિન્હા, રામને મેળવી દીધા અને રાજપદ પણ આપ્યું. અને સાથે કેવા છે હનુમાનજી? અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા. જેને 8 સિદ્ધિઓની પ્રાપ્તિ કરવી હોય, અણિમા, મહિમા, ગરિમા, નવ નિધિઓ જોતી હોય, એવો જીવ પણ જો હનુમાનજી મહારાજનું પૂજન કરે, એનું ભજન કરે, એનું યજન કરે, તો એને એ પણ પ્રાપ્ત થાય છે. સર્વ સમર્થ છે હનુમાનજી મહારાજ, પાછા ચિરંજીવી છે.